સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અણુ છતું વાચા વગરનું આ જગત તો જુઓ, તે અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો સત્તાવન રોજ નિશીના પંદરમા બોલમાં બોધ્યું છે કે અણુ છતું વાચા વગરનું આ જગત તો જુઓ. અહીં જગત જુઓ કહ્યું તે વેદાંતની રીતે આત્મા અવલોકનની વાત છે, મૂળ તત્વ પામવાની વાત છે. અણુ છતું આ જગત વાચા વગરનું બોલતું નથી, પણ બોધ તો આપે જ છે. વચનામૃત એકસો ચોવીસમાં બોધ્યું, પૌદ્ગલિક રચનાએ આત્માને સ્તંભિત કરવો ઉચિત નથી. અને વચનામૃત બસો ચૌદમાં પણ બોધ્યું કે અભેદ દશા આવ્યા વિના જે પ્રાણીઓ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે, એટલે આ પ્રાણીએ તે રચનાના કારણ પ્રત્યે પ્રીતિ કરવી જોઈએ. અહીં આ જગત તો જુઓ, આ રચનાના કારણ પ્રત્યે પ્રીતિ કરવાની વાત છે. જીવ પોતાના શરીર, પોતાના શરીરના સગાવાલા અને ઘરમાં જ બધું સમાવ્યું એમ માને છે, એટલે દેહ સિવાય બીજી વસ્તુ અંગે બહારનો વિચાર જ સ્ફૂરતો નથી. હું કોણ, આ જગત શું, તેનું પ્રયોજન શું, તે અંગે જીવને કંઈ ઉપયોગ જ નથી. વચનામૃત ત્રણસો ચોર્યાસીમાં કહ્યું તે મુજબ મોટા આશ્ચર્ય પ્રમાણે એવા જળ, વાયુ, ચંદ્ર, સૂર્ય, અગ્નિ આદિ પદાર્થોના જે ગુણો તે સામાન્ય પ્રકારે પણ જેમ જીવોની દ્રષ્ટિમાં આવતા નથી, અને પોતાનું જે નાનું ઘર અથવા જે કંઈ ચીજો આ જીવને કોઈ જાતનું જાણે આશ્ચર્ય સ્વરૂપ દેખી અહમત્વ વર્તે છે. આ જીવને અનાદિનો દ્રષ્ટિ ભ્રમ છે, કેમ કે જીવ પોતાની સ્વેચ્છાએ જ વર્તે છે અને આમને આમ રહેશે તો આ જગત અનંતકાળ રહેશે, જીવ રખડ્યા જ કરશે. પ્રદેશે પ્રદેશે આ જગતના અણુઓ પડ્યા છે, પણ વાચા વગરનું હોવાથી બોલતું નથી, પણ આખું જગત વિચિત્રતાથી ભરપૂર છે. આ બ્રહ્માંડ, આ જગત કે સૃષ્ટિ શું છે, હું કોણ છું, જડ અને ચેતનના ભાવો સમજે તો ખબર પડે કે બંને તદ્દન ભિન્ન છે. જડ અને ચેતન એકબીજા સંયોગ સંબંધે છે, સ્વરૂપ સંબંધે નહીં. જેમ કે દૂધ અને પાણી એક નથી, પ્રયોગ કરે તો છૂટા કરી શકાય. તે રીતે શરીર અને પોતે એટલે કે આત્મા એક નથી, પ્રયોગ કરે તો અલગ જણાય. પણ જીવ જાગીને જુએ તો સત્પુરુષના બોધને આધારે જાણે કે હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો આત્મા છું, પરદ્રવ્યથી ભિન્ન છું. તો આ અણુછૂતું જગત છે શું? નરસિંહ મહેતા કહે છે, પંચમહાભૂત પરબ્રહ્મથી ઉપન્યા, અણુ અણુ માહી રહ્યા રે વળગી, ફળ અને ફૂલને વૃક્ષના જાણવા, થડ થકી ડાળ ન હોય અળગી. વેદ તો એમ બધે શ્રુતિ સ્મૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ નો એ, ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. અણુએ અણુએ પંચમહાભૂત વ્યાપ્ત છે, જે મૂળમાં હરિનું જ રૂપ છે. આ રીતે જગત જુએ તો જીવ શિવ થઈ જાય, પણ ત્યારે જ્યારે આ સમજાય તો. મૂળમાં દ્રશ્ય જગત વેદાંતની રીતે હરિનું જ રૂપ છે. પરમાત્મા સર્વાત્માનું જ રૂપ છે. વચનામૃત એકસો અઠ્ઠાવનમાં વેદાંતની રીતે વિચારતા કૃપાળુદેવે આ અંગે લંબાણપૂર્વક સમજ આપી છે કે આ સમસ્ત વિશ્વ હરિરૂપ જ છે. તે ભગવત હરિ જ સ્વેચ્છાએ જગત આકાર થયા છે. ચિત્ત અને આનંદ એ બે પદાર્થો જડને વિશે ભગવતે તિરોભાવે કર્યા છે, ધરબાયેલા છે, અપ્રગટ છે. ચૈતન્ય શક્તિ જડમાં નથી અને આનંદનો અનુભવ પણ જડમાં નથી. એટલે અણુ છતું છે પણ વાચા વગરનું છે, મૂંગું, જ્ઞાન ઉપયોગ જ નથી ત્યાં. સ્વરૂપ લીલા ભજવાને માટે ભગવતની આ આવિર્ભાવ અને તિરોભાવ નામની બે શક્તિઓ પ્રચરે છે. આ જડ અને જીવ કંઈ બીજેથી આવ્યા નથી, તેની ઉત્પત્તિ શ્રીમાન હરિથી જ થઈ છે. તેના તે અંશ જ છે. સર્વે બ્રહ્મરૂપ જ છે, ભગવતરૂપ જ છે. જીવ આનંદ જડમાં શોધે છે, તે માત્ર ભ્રમને લઈને. એ આનંદ સ્વરૂપ તો ફક્ત ભગવતમાં જ પ્રાપ્ત થશે, બીજા કોઈ અણુમાં નહીં. આવો અખંડ બોધ થાય પછી એને આ સમસ્ત વિશ્વ બ્રહ્મરૂપ જ, ભગવતરૂપ જ ભાસે. દાસ ભાવે ભક્તિ કરે, દાસો અહમ સો અહમ, હું તે છું, તત્વમસી, તું પણ અખિલ બ્રહ્માંડનો એક ભાગ જ છે. આ સમસ્ત વિશ્વ આ જીવને ભગવત સ્વરૂપ ભાસે, પછી જીવ ભાવ મટી જાય અને સચ્ચિદાનંદ એવું બ્રહ્મ સ્વરૂપ પ્રાપ્ત થાય. અહમ બ્રહ્માસ્મિ. જીવ વિષયમાં કષાયમાં રાચી રહ્યો છે, તેથી આ પરમેશ્વરની લીલા રૂપે તે જોઈ શકતો નથી અને માયામાં ફસાય છે. વચનામૃત એકસો સાઠમાં પ્રકાશ્યા મુજબ સર્વોત્તમ હરિહર બ્રહ્મા એ બ્રહ્મ જ મન વચન કાયા છે. સત્વ રજો તમો ગુણ બ્રહ્મ જ છે. પંચમહાભૂત આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી બધું જ બ્રહ્મ. દેવ, મનુષ્ય, તિર્યંચ અને નારક બધા બ્રહ્મ જ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, પણ અલગ અલગ રૂપે ભાસે છે માત્ર. વચનામૃત બસો ચૌદમાં બોધ્યું તે મુજબ અભેદ દશા આવ્યા વિના જે કોઈ આ જગતની રચના જોશે તે બંધાશે. આ દશા આવ્યા વિના જે પ્રાણીઓ જગતની રચના જોવા ઈચ્છે તે મૂળ તત્વ જોતા નથી, પણ પર્યાય માયા જોવે છે અને બંધાય છે. એટલે આ પ્રાણીએ તે રચનાના કારણ પ્રત્યે પ્રીતિ કરવી જોઈએ.
વેદાંતની રીતે તો તેનું કારણ શરૂઆતમાં જ, મૂળમાં જ હરિ જ છે અને જૈન દર્શનની રીતે વિચારે તો તે આ સંસાર પોતે પોતાના વિભાવથી ઊભો કર્યો છે, એટલે જીવે મૂળમાં પોતાની વાસનાનો ત્યાગ કરવો એ બોધ છે. મૂળ આ વેદાંતની રીતે સમજાયું છે, તેથી ઉપલક વિચારે સંશય ઉત્પન્ન થાય કે કોઈ આકાશી ભગવાનને પ્રાર્થના કરી છે કે કેમ, પણ એમ નથી. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર અહિતનું કારણ થતું નથી. પણ પરમકૃપાળુદેવ જગત કરતાને માને છે એમ માનવાની ભૂલ કરવાની નથી. મોક્ષમાળાના શિક્ષાપટ સત્તાણુંમાં જગત કરતા નથી એ અંગે સ્પષ્ટ સમજ આપી છે. નિર્વાણ શેઠા જ સર્વ ધમ્મા, બધાય ધર્મમાં મુક્તિને શ્રેષ્ઠ કહી છે. નાના નાના મતભેદમાં જીવ અટવાઈ જાય, બાળ જીવો મતના આગ્રહને ધર્મકરણી સમજે છે. રૂપકથી બોધ અર્થે સમજવા સારું જ્ઞાનીએ પ્રસંગોપાત બોધ આપ્યો હોય, પણ જીવની સમજણમાં સામટી ભૂલવાથી ભાવાર્થ સમજવાને બદલે વાચ્યાર્થ કે શબ્દાર્થ પકડી લે છે અને જીવ અટવાઈ જાય છે. વચનામૃત બસો અઢારમાં કૃપાળુદેવે કહ્યું છે કે અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક કહ્યું જાય છે. જ્ઞાની તો જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજાવવા જે તે જીવને તેની પાત્રતા પ્રમાણે તે સમયે બોધ આપે છે અને અધ્યાત્મમાં આગળ ધપાવે છે. વેદ, ઋગ્વેદ, સામવેદ કે ઉપનિષદમાં આ જગતને માયારૂપ ગણ્યું છે. અદ્વૈતના પ્રણેતા મહાત્મા શંકરાચાર્યજી એકેશ્વરમાં માને છે અને વલ્લભાચાર્ય પુષ્ટિ માર્ગમાં પણ વિશિષ્ટ અદ્વૈત પ્રરૂપી પરમાત્માની શક્તિઓ વર્ણવી છે. તે તે દર્શનમાં બ્રહ્મ, શક્તિ, ભગવત, હરિ, બ્રહ્મા, સર્વાત્માએ પોતાની ઈચ્છાથી આ જગતની રચના કરી એમ મનાય છે. વેદાંત માન્યતા મુજબ આ જગત આખું બ્રહ્મરૂપ છે. શરૂઆતમાં હરિ સ્વયં સ્વેચ્છાએ જગતરૂપ થયા એમ વિચારીને કે હું એકલો જ છું, બહુરૂપ થાવ થયા. વળી જ્યાં માયા છે ત્યાં ખરેખર ચેતન છે નહીં, પણ ભ્રમથી ચેતન ભાસે છે. કેમ? એ તો ઈશ્વરની લીલા છે. એ રીતે ઈશ્વર, હરિ, જગત કરતાને સર્વવ્યાપી ગણ્યા. આ સમજણ વૈરાગ્યનું કારણ છે કે ચિત્ર વિચિત્ર જગત માત્ર જીવની ભ્રાંતિ જ છે, માયા છે, છે નહીં, પણ એવું દેખાય છે, દેખત ભૂલી. ખરી અંતર્જાગૃતિ આવતા સમજાય છે, જેમ કે નરસિંહ મહેતાએ ગાયું તેમ, જાગીને જોવ તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. પણ મૂળમાં તો સૃષ્ટિ મંડાણ છે ઈણવિદ એની પેરે, બ્રહ્મલટ કા કરે બ્રહ્મ પાસે. જીવ સત્પુરુષના બોધને આધારે વિષય અને કશાય કાબૂમાં રાખી શરણ અને આશ્રય સાથે અધ્યાત્મમાં મેંડ્યો રહે તો મુક્તિ દૂર છતાં દૂર નથી. પરમાત્મા શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે અઢારમા અધ્યાયમાં એકસઠમા શ્લોકમાં કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદેશે અર્જુન તિષ્ઠતિ.
ભ્રામ્યન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. હે અર્જુન, આ ઈશ્વર એટલે સર્વાત્મા હરિ દરેક પ્રાણીના હૃદયમાં નિવાસ કરે છે. ઈશ્વર આટલો નજીક છે તો લોકો જાણતા કેમ નથી? માયારૂપી યંત્ર પર ચકડોળે ચડીને લોકો ભ્રમવશ ચક્કર ચલાવ્યા કરે છે અને આ ભ્રાંતિથી ભગવાનને ભૂલે છે. તે જ નશ્વર શરીરમાં આવન જાવન કરાવ્યા કરે છે. કઠપુતલીના ખેલની જેમ જીવ નાચ્યા કરે છે. પણ હવે રાજશરણ મળતા બાર ભાવનાની પૂજામાં આવે છે તેમ ભવ ભટકત દસ દ્રષ્ટાંતે દુલ્લો નરભવ પાયો, રાજ તેરો દર્શન દુર્લભ પાયો, મોકુ કર્મ નઠારે નચાયો, હે રાજ તેરો દર્શન દુર્લભ પાયો. સ્વ અનુભવથી કૃપાળુદેવ પ્રકાશે છે કે આત્મા એક પ્રદેશ પણ દૂર નથી, સમીપ જ છે, પોતે જ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.